પળચર પંખણી જીક બાતા જ્યું કહે ભળચર પંખણી જીક વાવગમ ઓચરે ઓચરે ગાકમ ધ્રોળ પ્રાધર ભૂચર મોરી નામનો કારડીઓ રજબૂત અને એક પંખીણી છે એ આગમ ઉચરે છે

લડ્યા છે સતાજી જાન મેરુ રાજપૂતો આહિરો મેર અને આઠ હજાર તુંબેલ ચારણો યુદ્ધમાં સામેલ હતા એસી હજારનું ફોજ લઈ અને હજી કોકો આવ્યો હતો એમાં જામ અજાજી ઉંમર અને અને ચોરીએ ચડેલા હતા હરોળ પડતી મૂકી અને પોતાના લગ્ન ના માંડવે માલવા માટે આવ્યા જામ અજાજી એટલું કીધું બાપુ તમે ધીંગાણાનો તો સંભાળવો પડતો મૂકીને તમે અહિયાં કેમ આવ્યા કે બાપ તારા લગ્ન જોવા માટે આવ્યો છે મોર તો સંભાળવો પડતો મૂકીને તમે અહિયાં કેમ આવ્યા

ક્ષત્રિય નો ધર્મ નથી બાપુ ધીંગાણા નો મોરચો પડતો મૂકીને પોતાના દીકરાના માંડવે માલવા માટે આવે પોતાની તરવાર થી પોતાની વરમાલ કાપી નાખીએ જા મજા જઈએ અને વિશે લીધી વાટ તે તો એસી હજારા ઉપર અજમલિયા હરાટ તારા ઘટ મે લોક ભલિયા ઘણા અજમલિયો અલંગે આજ લાયો લાખા હર ધણી દંતુ સળ પગ દે અને અંબાડીયા હણીયા હર વિશે લીધી વાટ તે તો એસી આંગ ઉપર એસી હજારના દલકટકની સામે જામ હજો જે વીસ વર્ષની ઉંમરે પોતાના બાપને માંડવે પડતો મૂકી વરમાલ ફેંકી અને જે દિવસે ઘોડીની માથે સવાર થયો તેથી કેવો લાગ્યો તો નવ ગયા અંદર રઘુવંશ મણી રાજ ગલાન સમાન આપી તે અલગી કરી ખેલણ કાજ ખલા કંઠે કેહરી તણા જાણે કોઈ હાકલ હત્રહલ રાવત આપી તે અલગી કરી અને ખેલણ કાજ ખળા યુ યુદ્ધના પડાવમાં ગુજરાત સૌરાષ્ટ્ર કચ્છ કાઠિયાવાડમાંથી ઘરે ઘરેથી રાજપૂતો આવ્યા હતા મોરીના યુદ્ધમાં એમાં કચ્છના ભદ્રેશ્વર ગામનો ચૌદ વર્ષ નો એક જુવાન હજી ફૂટતી મોહરે હજી જુવાની પૂરેપૂરી શરીરમાં પ્રવેશી નથી એવો કુમાર અવસ્થાનો મેરામણ કુંવર ઇઝામ હરદોલજીને મળે છે અને જામ હરદોલજી કુણુ પણ કાલ જો કરી નાખે એવું મેણું મારે છે કે કુંવર મેરામાણ તમારે ત્યાં બધા મોટી ઉંમરના રાજપૂતો શું મરી ગયા તા ધીંગાણામાં કામ આવી ગયા તા કે તમારી જેવા હજી મોઢામાં જનેતાના ધાવણ ફોરે છે અહીંયા કઈ માસીબાનો માલ ખાવાનો નથી અહીંયા તો દુશ્મનોની સામે લડવાનું છે પણ મેણું કોઈને મારીએ નહીં મેણું માથાનો સાહેબ મેણું લાગી ગયો પણ જવાબ આપો છે જે આમના હળતળને અને પોતે એક જ શબ્દ ગૂંટાણા કરે છે હું રાજપૂત છું હું ક્ષત્રિય છું હરિયલ ઘરેન હોય અને ફળિયામાં કુંજરણા ફરે એને વયની વાટું નોય પછી કેહર બચા ને કાગડા હરિયલ ઘરેન હોય અને ફળિયામાં કુંજરણા ફરે રાજપૂતના દીકરાને વયની ઉંમરની વાટ જોવાની હોય હરિયલ ઘરેણ હોય અને ફળિયામાં કુંજરણા ફરે ઘટકો કુંભકાર દિલ જુઓ દલ પત કહે જન જાતિ સ્વભાવ પડ્યો ય પીડ્યો મહાવત જે ચડ્યો ય ચડ્યો એમાં સામેની ફોજમાંથી માંથી જામને મારવા માટે અણહાર વાળો એમના નાના ભાઈ છે એ સ્નાન કરવા માટે બેઠા છે અને આ જોવાને જોયું કે આ જામ છે એટલે પૂછ્યું કે આપનું નામ એક સેકન્ડમાં આ તો રાજપૂત ચતુરાય ચારણ ધણી અને રીતુ રજપૂત ઓળખી ગયો કે આ દગો છે એટલે કીધું કે મારું નામ જામ હળદોલ છે બોલ શું કામ છે પણ ત્યાં તો હાથમાં ભાલ ફારક કરી અને છાતી ચીરી અને નીકળી ગયો નાના ભાઈના છાતીમાંથી હળદોલ જામ બચી ગયા પણ ચૌદ વરસનો કુંવરડો જે ભદ્રેશ્વર કચ્છમાંથી આવ્યો તો એને એમ થયું કે જેના માટે હું ધીંગાણા આવ્યો છું અને એને મારવા વાળો જો એમ નામ જાય તો મારી જનેતાનું ધાવણ નો કુંવર પોતાની પટ્ટી નામની ઘોડીની માથે સવાર થયો ઘણા એવું છે હાલાજી તારા હાથ વખાણું કે પછી તારા પગ વખાણું પછી નહીં પણ હે મેરામણ કુંવર બાપ તારા હાથ ને વખાણવા કે હે પટ્ટી ઘોડી તારા પગ ને વખાણવા પટ્ટી ને આમ કરીને આમ એડી નો ઘા કર્યો અને વથાઈ વહેતી દુશ્મન ની વાહે વચ્ચે બટા જોટી બોલતી જાય પણ આ તો મેરામન કુંવર ની ખેલવેલી ઘોડી જવા ન દીધો જાજો દુશ્મન ને અને પોતાના પેગડાના માથે મચરક મારી અને ચૌદ વર્ષ ના કુંવરડા મેરામણે ભાલા નો ઘા કર્યો પણ દુશ્મન ને ભાલા અને ઘોડા હું તો જમીનમાં જડી દીધો ભાઈ એવી રીતે ભાલો માર્યો પણ ચૌદ વર્ષના કુંવરે એટલું જોર કર્યું કે ભાલો મારતી વખતે એના શરીરમાંથી એટલું બધું જોર થયું કે પોતાના લોચન બહાર નીકળી ગયા અને હરધોળ જામે આ દ્રશ્ય જોયું સવાસ કુંવર સવાસ કુંવર સાવાસ કુંવર મને ખબર નહોતી હો બાપ કે તું આટલું બધું પ્રાક્રમ કરીશ કે બાપુ હવે કોઈ દિવસ એવું મેણું ન મારતા રાજપૂતના દીકરાને કે એને ચૌદ વર્ષનો હોય તો ધીંગાણા ન લડી શકે છોટો મર હોય પણ નાગનો છેડવો અને ઝેરના પારખા નકા જોવા નાનો નાગ હોય પણ એને કોઈ દી નાનો ન સમજવો છોટો મર હોય પણ નાગના છેડવો અને ઝેરનું પારખું નકો જોવું અને તે દિવસે હળદોલ જામના મોઢામાંથી શબ્દ નીકળ્યા ગાય કુંવર મેલામણ હે હાલાના ના વંશજ બાપ તારા હાથ ને વખાણું કે આ તારી પટ્ટી ઘોડી છે એના પગ ને વખાણું મને આજ ખબર નથી પડતી અને ઈ આપણને અમર ગીત મળ્યું જ્યાં જ્યાં ગુજરાતીઓ આખા વિશ્વમાં વસે છે ત્યાં ગીત પ્રસિદ્ધ થયેલું છે કે હાલાજી તારા હાથ વખાણું ਕੰਪਟੀਦਾਰਾ ਪਗੜਾ ਵਖਾਣੋ ਹਾਲਾਦੀਦਾਰਾ ਹੱਥ ਵਖਾਣੋ ਕੰਪਟੀਦਾਰਾ ਪਗੜਾ ਵਖਾਣੋ ਗਯੰਦੇ ਜਿਡਾ ਕਰੈ ਨਾ ਤਾ ਹਰ ਹਰ ਕਰ ਨਿਰਬਲ ਕੋ ਲਟਕ ਕੋ ਲਟਕ ਚਲ ਗਏ ਵਿਤਲ ਹਲ ਗਏ ਤਲਾਤਨ ਗਿਰ ਗਨ ਖਲ ਬਲ ਭਰੇ ਟੁੰਡ ਚਲ ਗਏ ਵਿਉਮ ਤਲ ਢਲ ਸੁਭਟ ਗਲ ਗਏ ਗੁਹੇ ਗੰਚਨ ਚਲਤੀ ਹਲਵ ਹਾਲਾ ਦੀ ਤਾਰਾ ਐ ਹਾਲਾ ਤਾਰਾ ਹਾਲਾ ਜੀ ਤਾਰਾ ਘਾਟ ਵਖਾਣੂ ਕੇਪਟੇ ਤਰਫ ਭਗਣਾ ਵਖਾਣੂ ਸਤ ਥਰ ਥਰ ਚਰਾਜਰ ਤਾਮ ਭੂਮਿ ਭਾਈ ਤਗਿਤ ਲੋਲ ਜਰ ਸਾਜਰ ਲਰਦਰ ਵਾਤ ਕਰਤ ਨ ਹੋਵਾਂ ਤਾਮ ਭਗਾਈ ਸਕਨ ਟਟ ਨੀ ਜਲ ਵਿਭੂਤ ਵਰਾਂਦ ਹਲ ਗਏ ਬਿਕਲ ਦਿਗ ਪਾਲ ਚਰਾਜਰ ਹਾਲਾ ਦੀ ਤਾਰਾ ਇਹ ਹਾਲਾ ਤਾਰਾ

ਨੋ ਪ੍ਰਭੂ ਕਿਰਪਾ ਨੋ ਹਨ ਵੀਰ ਤੁਮਾ ਨੂੰ ਬਹਾਰਦੀ ਵਿਤਵਾ ਵਰਵਾਨੂ ਰਣਗੜਵਾਨੂ ਨਾ ਨਾ ਮਰਦੋ ਨੋ ਕਾਮ ਨਹੀਂ ਨਾ ਨਾ ਮਰਦੋ ਨੋ ਕਾਮ ਨਹੀਂ ਜਪੂ ਤਾਰਨ ਚੜੇ ਕੇਸਰੀ ਆ ਡੰਗਾ ਮਉਤ ਪਰੰਤ ਸਾਹ ਕਰੋ ਬਰਮ ਸਾਹ ਕਾਲ ਜਰੇ ਭਾਰਤ ਰਮਨੀ ਤਰਵਾ ਹੋ ਸੇ ਮਰਵਾ ਭਾਰਤਿਓ ਸਵਰਣੇ ਚੜੇ ਦੀ ਭਾਰਤਿਓ ਸਵਰਣੇ ਚੜੇ ਦੁੱਖ ਪਾਵੇ ਬਣਨਾ ਮੁਖ ਨਾ ਵੇਖਦਾਮ ਨਹੀਂ ਵਿਦਵਾ ਵਰਵਾਨੂ ਰਣਕਣਵਾਨੂ ਗਿਆਨਾ ਮਰਦੋਨੋ ਕਾਮ ਨਹੀਂ ਨਾ ફરવાનું રણ જડવાનું ભીતવા વરવાનું રણ જડવાનું નાના મારજો નું કામ નથી પણ રણ સંગ્રામ પૂરો થયો છે જનેતા ને ભરતો સૈનિક સંદેશો મોકલાવે છે મેઘાણી ભાઈ નું ગીત છે પોતાની બેન ને પોતાના ભાઈ પોતાના બાળકોને પોતાની પત્ની ને કેવરાવે છે અને મેઘાણીની કલમ હાલે છે એ જ ઘેરાતી જ રાતના છેલ્લા શ્વાસ ઘૂટન તો ન્યાજેક વાલુડો રે એ જ સોના સબદી પાલે કુંવર મેરામણજી ભદ્રેશ્વરથી ભૂચર મુરીના યુદ્ધમાં લડવા આવ્યા અને ધીંગાણામાં પોતે દુશ્મનના ગાયેથી પડ્યા ત્યારે ਏ ਨੋਤੀ ਜੇ ਨਹੀਂ ਪਾਸ ਕੁਝ 베ਨੀ ਰੇ ਨੋਤੀ ਜੇ ਨਹੀਂ ਪਾਸ ਕੋਈ ਮਾੜੀ ਪਣ ਵਾਲਾ ਨਾ ਦਿਖავ ਧੋ ਨਾਰੀ ਅਨ ਰਾਤ ਰੋਣਾ ਰੀ ਕੋਈ ਨਿਆਨੋਤੀ ਰੇ ए सुनास दर्दनी पाले शू कह सैनिक ए बीजू मारी बेन ने के जे। रे बीजू मारी बेन ने केजे ਇਸ ਬੇਨਲ ਬਾਦ ਮਾਥੜਾ ਢਾਠਾ ਕੀ ਅਨ ਦ੍ਰੂਸ਼ ਕੇ ਮਾਰੀ ਕਾਜ ਮਰੋ ਜੇ ਰੇ ਏ ਸੁਨਾਸਮਦਰ ਦੀ ਪਾਲੇ ਸੁਨਾਸਮਦਰ ਨੀ ਪਾਲੇ ਰੇ આગા દરિયા પાળે તે દીટું પાતી વેણ સુણ તો ના એક બાળુડો રે એ સુનાસમદર ની પા